ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકરને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરીશું એક એવા કિસ્સાની, એક એવી ઘટનાની જેની કહાની આપ સાંભળશો તો ચોંકી જશો. વડોદરામાં લવ જેહાદનો વધુ એક કિસ્સો સામે આવ્યો.
મને મળી, મને પૈસાની લાલચ આપે, મને કહે છે હું તારી સાથે મેરેજ કરીશ, તારા છોકરાઓને પાલવીશ. પછી એને મને મારવાનું ચાલુ કર્યું. મારા છોકરાઓને મારે, કપડાં કાઢીને બહાર મોકલી દે. મને ધમકી આલવા લાગ્યો કે તું આવું બધું કોઈને કહીશ કે કેસ પણ કરવા જઈશ તો તને તારા બાળકો સાથે મારી નાખીશ. ધર્મ પરિવર્તનના નામ પર પણ મને નમાજ પડાય, મારી મારીને નમાજ પડાવતા હતા એ.
હમ હમ વિદર્ભ યુવકે હિન્દુ તરીકે ઓળખ આપી મહિલાને ફસાવી. મોહસીન પઠાણે મનીષ સોની બનીને આ મહિલાને પોતાની પ્રેમજાળમાં ફસાવી અને એને સપના બતાવ્યા, અનેક સપના એવા બતાવ્યા કે મહિલાને પોતાની જાળમાં ફસાવવામાં આ મોહસીન સફળ રહ્યો. મહિલાનો કેવી રીતે આ યુવકે ઉપયોગ કર્યો, આ મહિલાને કેવી રીતે છેતરી, ભાંડો ફૂટતા મહિલાને બે સંતાનો સાથે ધર્મ પરિવર્તન કરવા પણ ધમકી આપતો. મોહસીન પઠાણે મહિલાના નામે નેવું હજારની લોન પણ લીધી હતી. મહિલા પાસેથી એક લાખ રૂપિયા રોકડા પણ પડાવ્યા હોવાની વિગતો છે. આક્ષેપ તાંદલજાની નૂરજહાં પાર્ક સોસાયટીમાં રહેતા આ મોહસીનની ધરપકડ થઈ છે અને આખા ઘટનાક્રમમાં એ સમજવા જેવી ઘટના છે. વડોદરાની આ ઘટના હેરાન કરનારી છે, કારણ કે આવા મોહસીન મનોજ બનીને અનેક હિન્દુ દીકરીઓને છેતરે છે, પોતાની પ્રેમજાળમાં ફસાવે છે, રૂપિયા લે છે, રૂપિયાનો ખેલ એ રીતે કરે છે અને પ્રેમના પ્રપંચના નામે મહિલાઓને ફસાવે છે. આખરે એ મહિલા સાથે શું થયું, તેમની સાથે આ મોહસીને મનોજ બનીને કેવી રીતે આખું ષડયંત્ર રચ્યું, એની જ આજે વિસ્તારથી વાત કરવી છે. એ બેન આપણી સાથે આજે લાઈવમાં જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. બેન, આપનું સ્વાગત છે. સૌથી પહેલા મારે આપની પાસેથી એ સમજવું છે કે આ જે મોહસીન નામનો વ્યક્તિ છે એ ક્યારે આપના સંપર્કમાં આવ્યો? પહેલી મુલાકાત ક્યારે થઈ હતી? આપ જ્યારે મોહસીનને પહેલી વાર મળ્યા ત્યારે આપને ખ્યાલ હતી કે મોહસીન એ હિન્દુ નહીં મુસ્લિમ છે? એણે કયા નામે આપને વારંવાર મુલાકાતો આપની થઈ, આપની સાથે એણે વાતચીત કરી, કયા કયા સપના આ મોહસીને મનોજ બનીને આપને બતાવ્યા હતા?
સર, મારી મુલાકાત એની ઇવેન્ટમાં થઈ હતી. હું ઇવેન્ટમાં જાઉં છું, ત્યાં ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું. ત્યાં એક માધુરી નામના બેન અને એની સાથે બે જણ આવતા હતા, એ છોકરીઓનો સ્ટાફ લઈને.
હમ બિલકુલ.
ત્યાં મને મળ્યા હતા ઇવેન્ટના કામમાં. ત્યાં મને મનોજ નામની ઓળખ આપી એમને, ને અવારનવાર એ મને મળતા હતા ઇવેન્ટના કામ પર, અને મનોજ નામે જ મારી સાથે વાતચીત કરતા હતા અને મને વિશ્વાસમાં લીધી કે હું હિન્દુ છું.
હમ
મને એના વિશે એટલો વિશ્વાસ જતાવ્યો કે મેં આવો છું, આમ છું, બધા લોકો જેવો નથી, અને મારી જોડે વર્તન પણ એટલું સારી રીતે કરતા હતા અને મને એવી વિશ્વાસમાં લીધી કે મેં જે કહું ને એ જે કે ને એ કરું.
હમ
મારા ઘરે આવે, બાળકોને મળે, બાળકોને બહાર લઈ જાય, સારું સારું જમવાનું આપે, અમને બધાને ફરવા લઈ જાય, એ રીતે વિશ્વાસમાં લીધી.
હમ
અને પછી મને કીધું કે જેમ પેલા લવર હોય ને એ રીતે મને મળવા બોલાવી, મને મળી, મને પૈસાની લાલચ આપી, મને કહે છે હું તારી સાથે મેરેજ કરીશ, તારા છોકરાઓને પાલવીશ, બધું મને કીધું.
હમ
કઈ માં એવી હોય કે પોતાના બાળકનું સારું ના વિચારે. મને એને સરકારી નોકરીનું કીધું કે મારી નોકરી સારી છે, હું તને શાંતિથી રાખીશ, તારા છોકરાને સારું શિક્ષણ આપીશ, તને સારી લાઈફ આપીશ. પછી એમ અવારનવાર મારી સાથે રહેતો હતો અને શારીરિક સંબંધ પણ બાંધતો હતો.
હમ
પછી મેં કીધું આવી રીતે હું તારી સાથે ના રહું.
હમ
પછી એને મેં કીધું મને જોડે લગ્ન કરો તો જ હું રહીશ, નહીં તો નહીં રહું. તો કે સારું. પછી અમારા હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે એને મંદિરમાં મારી સાથે લગ્ન પણ કર્યા.
હમ
લગ્ન પણ કર્યા. પછી અમારું જીવન સારી રીતે ચાલતું હતું, આમ સારી રીતે. પછી એમના ફોનમાં ફોન આવતા હતા મેન્ટલ નામે, તો એ બહાર જતા રહ્યા.
હમ હમ
મેં કીધું આ છે શું, જ્યારે પણ ફોન આવે તો બહાર જાય ને એમને કઈ લડવડ ચાલતી હશે. મેં છે શું? પછી મેં ચેક કર્યું કે એક લેડીઝ સાથે વાત થાય છે. પછી એમનો ફોન ચેક કર્યો તો જોયું કે અંદર મેન્ટલ નામે નંબર સેવ છે. પછી મેં નંબર લઈ અને મેં વાત કરી તો મને ખબર પડી કે રૂબીના પઠાણ મોહસીન પઠાણની વાઈફ છે. તો મારા પગ નીચેથી જમીન ખસી ગઈ કે યાર, આને એવું કીધું કે હું અનમેરિડ છું, ના તો મેરિડ છે ને એને ઓલરેડી બે બાળકો પણ છે, એટલે મારી જોડે આટલો મોટો વિશ્વાસઘાત કર્યો, છેતરપિંડી કરી.
હમ
પછી એને ખબર પડી કે મેં એને પછી સવાલ જવાબ કર્યા કે તે આટલો મોટો વિશ્વાસઘાત કેમ કર્યો મારી સાથે.
હમ
પછી એને મને મારવાનું ચાલુ કર્યું, મારા છોકરાઓને મારે, કપડાં કાઢીને બહાર મોકલી દે.
હમ
અને પછી વધારે કહેતા મને ધમકી આલવા લાગ્યો કે તું આવું બધું કોઈને કહીશ કે કેસ પણ કરવા જઈશ તો તને તારા બાળકો સાથે મારી નાખીશ, તારી આંખોની સામે તારા છોકરાઓને મારી નાખીશ.
હમ
અને મારા સામે મારતા હતા પણ છોકરાઓને, અને કપડાં કાઢીને બહાર મોકલી દેતા હતા અને મને પણ બહુ જ માર મારતા હતા. એના ડરથી મેં કંઈ કીધું નહીં. થોડા સમય મેં સહન કર્યું.
હમ
પછી એના વિરુદ્ધ મેં સબૂત બધા ભેગા કર્યા કે આને પકડવો છે ને તેના સબૂત ભેગા કરવા પડશે. પછી મેં સબૂત ભેગા કર્યા કે મોહસીન પઠાણ છે. સબૂત ભેગા કર્યા પછી બજરંગ દળ નામનું એક એ સંસ્થા છે બજરંગ દળમાં, એ પ્રતાપભાઈ, હરેશભાઈ, એમને મેં સંપર્ક કર્યો કે ભાઈ મારી સાથે આવું થયું છે, મને ન્યાય જોઈએ છે ને આ બહુ જ મને હેરાન કરે, શું કરું, મારી નાખવાની ધમકી આલે છે.
જી હમ હમ
પછી મેં એમને કીધું તો એમના એ લોકો મને પોલીસ સ્ટેશને લાવ્યા અને કેસ કરાવડાયો. ત્યારે પણ મેં એમની બૈરી સાથે એમને મને ધમકી અપાવતા હતા જ ત્યાં કે તું જઈશ તો મેં મારી નાખીશ.
હમ
હું જે થાય તે તમારે મારી નાખ્યો હોય તો હું કેસ તો કરવાની જ છું.
હમ
પછી ત્યાં કેસ દાખલ કર્યો
જી
પોલીસ સ્ટેશનમાં અને અરજી કરી કે મને જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને આ જે છે મોહસીન પઠાણ, જે મનોજ નામે મને છેતરપિંડી કરી છે, કાલ ઉઠીને કોઈ બીજી હેમુ ના બની શકે, એટલા માટે મેં ન્યાયની અરજી લખીને પોલીસ સ્ટેશનમાં અરજી આપવા આવી છું કે મને જલ્દીથી જલ્દીથી ન્યાય મળે અને અને સજા મળે
હમ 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 હમ
અને કોઈ છોકરીઓની જોડે આવું ના થાય એટલા માટે હું આગળ આવી છું. બીજી પણ ઘણી બધી છોકરીઓ જોડે એને આવું કર્યું છે. એ છોકરીઓની એની વાઈફે બીવડાઈને ધમકાઈને સાઈડ પર હટાઈ, પણ હું હિંમત કરીને આવી છું આગળ ન્યાય માટે કે મને જોઈને કાલે બે છોકરીઓ ઊભી થાય કે ચલો આને ન્યાય મળ્યો છે ને તો મને પણ મળે, એના માટે સર આગળ આવી છું કે મને જલ્દીથી જલ્દી ન્યાય મળે.
બિલકુલ. હમ
અને આ મનોજ પઠાણ જે છે ને, જે મોહસીન પઠાણ, એને કડકથી કડક એની કડવાઈ થાય ને સજા મળે સાહેબ, કે જેથી આ કશું આગળ બીજી હેમું ના બને.
હમ
મેં બહુ સહન કર્યું સાહેબ, મને બહુ જ મારી છે, મારા છોકરાઓને એટલા માર્યા છે ને, એટલે પછી સહન શક્તિ મારી તૂટી ગઈ ને મેં કેસ કરવા આવી સર કે મને ન્યાય મળે.
હમ
અને એની આદત જ છે છોકરીઓને ફસાવાની. એનો એ સરકારી જોબ છે, પચાસ હજાર પગાર જેનો, એને ઇવેન્ટનું કરવાનું શું કામ? ઘણી બધી છોકરીઓથી જાણવા મળ્યું કે આને આવી રીતે છોકરીઓને ફસાવે છે અલગ અલગ નામથી, અને એનો વિશ્વાસ જીતે, પછી બેંક બેલેન્સ પર વિશ્વાસ જીતે એટલે બધું જ એને હાથમાં આવી જાય ને સર.
હમ
પછી લઈને ઘરે જતો રહે અને પછી પેલી છોકરી એવું કહે ને કે મારું બધું આપી દે, એટલે એની વાઈફને આગળ કરે કે એની વાઈફ પછી જેમ તેમ ફાવે ગંદુ ગંદુ બોલે, મારવાની ધમકી આલે, એટલે પેલી છોકરી ડરીને સાઈડ પર હટી જાય.
હમ
મારી જોડે પણ આવું થયું, પણ તો પણ મેં વિશ્વાસ કર આમ હિંમત કરીને આગળ આવી છું, જેથી મને ન્યાય મળે ને આ છોકરીઓ જોડે જે થયું છે ને એમનો જે અન્યાય એને પણ એ લોકોને પણ મારી જોડે જોડે ન્યાય મળે.
બેન, કેટલા સમયથી આપ એમની સંપર્કમાં હતા?
મુસ્લિમ જે ધર્મ છે ને, ધર્મ પરિવર્તનનું પણ મને એ કરતા.
જી. હમ હમ જી જી વાત પૂરી કરો આપની.
હલો,
જી, આપની વાત પૂરી કરો.
હા, ધર્મ પરિવર્તનના નામ પર મને હલો, ધર્મ પરિવર્તનના નામ પર પણ મને નમાજ પડાય, મારી મારીને નમાજ પડાવતા હતા એ મનોજ પઠાણ.
હા જી જી. હમ હમ
મને અજમેર લઈ ગયા, અજમેર પણ મને મારીને નમાજ પડાવડાવી.
હમ
અવારનવાર આ ધર્મ પરિવર્તનના નામે મારા છોકરાઓને પણ કહે છે કે આ લોકોને પણ નમાજ શીખવાડવાની એમ, તો છોકરાઓને મારે મેં આગળ આવું કે આવું ના કરશો તો કપડાં કાઢીને બહાર મોકલી દે, એમને કપડાં કાઢીને બહાર મોકલી દે અને મને ઘરમાં મારે. સાહેબ, બહુ જ એને મારી પર અત્યાચાર કર્યો છે અને હું ન્યાય માટે આગળ આવી છું સાહેબ, કે મને ન્યાય મળે બસ. આજે મને ન્યાય નહીં મળે ને સર, તો કાલે બીજી હેમુ બનશે અને આવી છોકરીઓ ભોગ બનશે કેટલી. એટલે હું ન્યાય માટે આગળ આવી છું ને અપેક્ષા એટલી છે કે મને ન્યાય મળે અને આને સજા થાય અને એને જોઈને બીજા દસ લોકો અટકશે કે આને આવું કર્યું ને અમે આવું કરશું તો અમને પણ સજા થશે.
બેન, આપની સાથે જ્યારે વ્યક્તિ સંપર્કમાં આવ્યો ત્યારે આપને કોઈ વાતનો અંદાજો નહોતો, આપ એવું કહેવું છો, આપનું એવું પણ કહેવું છે.
હલો
મારે આપને એ પણ સવાલ કરવો છે કે આ પ્રેમ જે આપને થયો એ શું આપને ખ્યાલ હતો? આપ પરિણીત હતા, આપને બે સંતાનો છે, શા માટે એ વ્યક્તિ એટલો નજીક આપની આવી ગયો કે આપનો ખ્યાલ પણ ન રહ્યો કે આ મોહસીન છે કે મનોજ છે? એણે એવી કેવી આપને વાતો કરી હતી, પ્રેમજાળમાં કેવી રીતે આપને ફસાયા હતા, શું સપના એવા બતાવ્યા હતા કે મારી સાથે લગ્ન કરીશ તો તને હું વિદેશ લઈ જઈશ, મારી સાથે લગ્ન કરીશ તો તને હું ફરવા લઈ જઈશ, શું સપના કેવા આપને બતાવ્યા હતા એ મોહસીન જે મનોજ બનીને આપને પ્રેમની જાળમાં ફસાવ્યું હતું?
સર, પહેલી વાત તો એની આદત છે, છોકરીઓ જે ડિવોર્સી હોય ને એની કુંડલી કાઢે પૂરી અને જોવે કે છોકરી કેવી રીતે એકલી રહે છે, કોણ છે જોડે જોડે એવી રીતે.
હમ હમ
અને જે છોકરી એકલી રહેતી હોય ને, જે બાળક લઈને કે હા ડિવોર્સ થયેલા છે, એનો કોઈનો સહારો નથી, પછી એને વિશ્વાસમાં લે, સારું સારું બોલે, અને જે જરૂરત હોય કે મેં છું, તમે ચિંતા ના કરો, અને એની જરૂરત પણ પૂરી કરે કે તમને ગમે ત્યારે જરૂર હોય તો હું છું, આમ કરીને.
હમ હમ
પછી જે છોકરાઓ હોય ને એનો વિશ્વાસ જીતે કે ચાલો બેટા તારે શું ખાવું છે, ફરવા લઈ જાય, મૂવી જોવા લઈ જાય, જે પણ વિશ હોય એ બાળકોની પૂરી કરે. એટલે ગમે તે લેડીઝ હોય તો એ તો ઈચ્છે ને કે ચાલો આ સારો, આટલો સારો માણસ છે, તેને બાપનો પ્યાર મળે એને, કોઈ પણ માં હોય.
હમ
અને સર મને મારા પપ્પા નથી, એક્સપાયર થઈ ગયા છે, તો મેં એવું વિચાર્યું કે આ આટલા સારા છે તો મારા છોકરાને એક બાપ મળી જશે ને એમનું ભણતર સારું રહેશે કે જોબ આટલી સારી તો મારા છોકરાઓને સારી રીતે રાખશે.
હમ હમ હમ
અને ઘણા બધા સપના બતાવ્યા મને, લગ્ન કરવાના, છોકરાઓનો ભણાવવાથી લઈને મેરેજનું બધું જ. અને એ રીતે કર્યું પણ એને કે સમાજમાં આવે મનોજ, જે રીતે અમારા સમાજ છે એમાં કંઈ પણ ઇવેન્ટ હોય તો એ આવે અને જે રિવાજ પ્રમાણે બધું લેવડ દેવડ હોય એ કરે.
હમ
અને આવી રીતે બહુ જ સારો, એટલે સમાજમાં પણ એને જે ક્રેડિટ છે ને એટલી સારી છે કે આ જમાઈ બહુ સારો છે. પણ એ લોકોને નથી ખબર કે આ સારાની પાછળ એક રાક્ષસ છુપાયેલો છે કે એના પોતાના હવસનો ભોગ બનાવે છે છોકરીઓને. ઘણી બધી એવી છોકરીઓ છે, અમુક છોકરીઓ રડે પણ, પણ શું કરે, આગળ ના આવી શકે. અમુકના મેરેજ નક્કી થયા છે, અમુક મેરેજ થયેલા છે, એટલે કોઈ આગળ નહીં આવ્યા સર. પણ હું આગળ આવી છું હિંમત કરીને કે આનું આ જે અમને એક બિઝનેસ ચાલુ કર્યો છે હસબન્ડ વાઈફે, એ બંધ કરાવવો જોઈએ કે જેથી સામેવાળી છોકરા ફસાય ના અને એમની જોડે જે થયું છે ને એમને ન્યાય મળે.
હમ
અને મને જોવાથી કોઈ છોકરીઓ જોડે આવું થતા પહેલા એમને ખબર પડે કે આવું પણ થાય છે, તો આવી રીતે કોઈ ભોગ ના બને કોઈ છોકરીઓ છોકરાની.
હમ
સર મારું તો એટલું જ કહેવું છે કે અવારનવાર જે આ લવ જિહાદના કેસો આવે છે, છોકરીઓ જોડે છેતરપિંડી થાય છે, મેં તો કહું છું અમને સખમાં સખ્ત કાર્યવાહી કરીને અને એવી સજા અપાવો કે સામેવાળો એવું કે આ છોકરીઓને દૂરથી જ જોઈને આમ પગે લાગે કે જય શ્રી કૃષ્ણ બેન, એવો સબક શીખવાડવો જોઈએ.
હમ
આ તો એમની હિંમત વધે છે સર. એમને અમુક જગ્યાએ એવું પણ હોય છે કે પૈસા ખવડાવીને અમને છોડી દેવામાં આવે છે, પણ આને છોડવા જ ના જોઈએ અને જામીન પણ ના મળવો જોઈએ સાહેબ, મેં તો એવું કહું છું. ત્યારે એમની હિંમત વધે છે. મને પણ ખરીદવાની કોશિશ કરે અને ખબર પડે ને કે હું કેસ કરવાની છું તો મને કહે છે તને ઘર લઈ આપું, મેં તને જે વાયદા કર્યા તે પૂરા કરું, તને પૈસા આપું, તારા છોકરાઓને સારી સ્કૂલમાં મૂકું. મેં કહું હવે મને કંઈ જ કામનું નથી, આ જે તે કારા કાવતરા કર્યા છે ને મારી સાથે એ હવે હું દુનિયાની સામે લાવીશ કે તું શું છે, મનોજ છે કે મોહસીન પઠાણ છે. હવે હું તને બતાવીશ, તારે મને મારી નાખવી હોય ને તો હું ખુલ્લા રસ્તે ફરીશ ને તારા પ્રત્યે હું ફરિયાદ કરીશ, તારે જે કરવું હોય તે કર, તારે મને મારી નાખવી હોય ને તો મારી નાખ, પણ હું કેસ કરવા જઈશ ને ન્યાય માંગીશ સરકાર પાસે કે મને ન્યાય મળે.
અને આ જે છોકરીઓ છુપાઈને બેઠી છે બીકના મારે, એ મને જોઈને આગળ આવે અને પોતા જોડે જે થયું છે એ બહાર લાવે અને ન્યાય માંગે સર, અને બધી છોકરીઓને ન્યાય મળે એવી અપેક્ષા રાખું છું.
તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ પણ આ ચર્ચા યથાવત રહેશે.
In association with Reliance Smart Bazaar.
તો બ્રેક બાદ આપનું સ્વાગત છે. ચર્ચા થઈ રહી છે એક એવી મહિલાની કે જે લવ જેહાદનો શિકાર બની અને એમણે કેવી પ્રકારની પીડા ભોગવી એની જ ચર્ચા અત્યારે આપણે કરી રહ્યા છીએ. બેન, ધર્મ પરિવર્તનની આપે વાત કરી હતી. મારે એ સમજવું છે કે જે મોહસીન છે એ મનોજ બનીને જ્યારે આપને ખ્યાલ આવી ગયો તો મોહસીને આપની સાથે ધર્મ પરિવર્તનને લઈને કઈ કઈ વાતો કરી? આપની માર મારવાની પણ વાત છે, ધર્મ પરિવર્તનની પણ વાત છે. કેટલું પ્રેશર મોહસીન આપને કરતો હતો?
હા સર, એમાં મને જ્યારે ખબર પડી કે આ મનોજ સોની નથી, મોહસિન પઠાણ છે, પછી ધીરે ધીરે મેં એને ક્વેશ્ચન કરવા લાગી કે આવું કેમ કર્યું, હિન્દુ બની.
હમ
અને સર મેં એક ખાસ વાત કહેવા માંગુ છું કે એના મોમેડન છે ને કોઈ દિવસ ચાંદલો ના કરે, કોઈ જ પણ નહીં, અને હાથ પર નામ પણ ના લખાવે.
હમ
તેના બદલે મોહસિન પઠાણ મધુરી નામનું ટેટુ છે મોટું, એના હાથ પર પણ તમે જોઈ શકો છો.
હમ
અને ચાંદલો કરે છે છોકરીને વિશ્વાસમાં લાવવા માટે, અને પોતાની જાતને મોમેડન કહે છે કે હું મોમેડન છું. જે સાચો મોમેડન હોય ને એ આ ના કરે, પણ આ છોકરીઓને ફસાવવા માટે આ ઝાડ નાખે છે, ચાંદલો કરે, હાથે નામ લખાયું, એટલે એને મેં વિશ્વાસ કર્યો. અને ધર્મ પરિવર્તનનું મને ખબર પડી કે મોહસિન પઠાણ છે, હિન્દુ નથી. પછી મને પ્રેશર કરવા લાગ્યો કે કઈને લગ્ન કર્યા છે ને એટલે તારા રીતિ રિવાજ પ્રમાણે હું રહ્યો, હવે તું મારા રીતિ રિવાજ પ્રમાણે રહે. પછી મને ટોર્ચર કરવામાં આવ્યું, નમાજ પડાવવામાં આવે મારી જોડીને, જેવું આવડે એવું. સર આપણે કોઈ દિવસ આપણે હિન્દુ છે તો આપણને પ્રાર્થના કરતા આવડે, આવું ના આવડે તો મને મારીને શીખવાડે કે આ કરવાનું, આવી રીતે નમાજ પઢવાનું. પછી મને અજમેર લઈ ગયા, ત્યાં પણ મને એવી રીતે માર્યું, મેં મને નહીં આવડે, આવું નહીં કરું. તો મને કહે છે સામે જો બધી લેડીઝો જે નમાજ પડે છે ને એમને તું જો અને એ પ્રમાણે કરતા ને જેવું આવડે એવું પણ કર, તું મારી વાઈફ છે, નહીં તો તને ખબર છે ને. પછી મેં ડરના મારે સર મેં કર્યું. અને ખાસ કરીને મને ડર એ વાતનો હતો કે મારા છોકરા, મારી જિંદગી મારા છોકરા છે, મહેનત શાના માટે કરું, મારા છોકરાને, મારી દુનિયા મારા છોકરા છે, મારા છોકરાઓ માટે મેં રાત દિવસ કામ કર્યું. અને મેરેજ એના મારા છોકરાઓ માટે જ કે એમને સારો બાપ મળે, એમને સારું એજ્યુકેશન મળે, એમને સારી લાઈફ મળે. પણ મને નથી ખબર કે મારી જોડે આટલો મોટો દગો થઈ રહ્યો છે સાહેબ. અને મને ખબર હોત ને કે આ મોહસીન પઠાણ છે તો મેં દૂરથી જય શ્રી કૃષ્ણ કરત સાહેબ. પણ મને હિન્દુ બનીને મારી લાઈફમાં આવ્યો, મેં વિશ્વાસ કરાયો અને એના હાથ પર ટેટુ જોયું તો મને લાગ્યો ને ચાંદલો કરતો હતો, એટલે મેં એને વિશ્વાસમાં આવી, નહીં તો મેં વિશ્વાસમાં ના આવત સર.
બેન, આપને ક્યારે ખ્યાલ આવ્યો કે મનોજ જે તમારી સાથે રહે છે,
અને ઇવેન્ટના કામમાં મને સાંભળવા મળ્યું બધી. હા,
એ ક્યારે આપને ખ્યાલ આવ્યો કે મનોજ જે તમારી સાથે રહે છે, તમારા દીકરાઓને સાચવે છે, તમારા સંતાનોને સાચવે છે, એ મોહસીન છે, એ વાતનો ખ્યાલ આપને ક્યારે આવ્યો તો બેન?
હલો હલો, મેં એ તો મારી જોડે હિન્દુ રીતે જ રહ્યો છે, મને સહેજ પણ ખબર નથી પડવા દીધી. પણ જ્યારે પેલા ફોન આવતા હતા ને એની વાઈફના, ત્યારે કઈ એમની મેટર ચાલતી હતી, તો ફોન પર ફોન આવતા હતા, તો બહાર જઈને એને ગાળો બોલે એમની ભાષામાં કે મેં તને ખબર નહીં પડતી શું લેવા ફોન કરે છે, એમની ભાષામાં.
હમ
તો પેલી કઈ બોલતી હશે. પછી મેં ધ્યાન રાખ્યું, મેં ચેક કર્યું સાહેબ. પછી મેં નંબર લીધો સંતાઈને અને એને ફોન કર્યો, તારે મને ખબર પડી કે મોહસીન પઠાણ છે અને રોજ ચાંદલો કરે, રોજ માતાજીના દીવા કરે, અગરબત્તી કરે, જે મતલબ કે હિન્દુ ધર્મમાં જે રીતે થાય છે ને એ રીતે જ રહ્યો એ માણસ.
હમ
એટલે મને કઈ ખબર ના પડી. પણ આ જ્યારે નંબર મેં જોયો ને કે આ છે શું, ત્યારે મને ખબર પડી કે આ એની વાઈફ છે, ઓલરેડી મેરિજ છે ને આ વાત છુપાઈ છે મને. મને તો સાહેબ એવી ખબર હતી કે એની મારા મેરેજ પહેલા એક છોકરી હતી, એની જોડે વગર મેરેજે ચાર વર્ષ રહ્યો છે. એના હાથ પર જે નામ છે માધુરી કરીને, એ ચાર વર્ષ રહ્યો છે.
હમ
પછી એમની જોડે ઝઘડા થયા, કંઈક બીજા લફડામાં હશે બે ત્રણ છોકરા જોડે, તો એને છોડી દીધી. પછી એ છોકરી દુબઈ જતી રહી. એને દુબઈ ગયા પછી આ બધું આવું થયું, મારા સંપર્કમાં વધારે આવ્યો અને આવી રીતે. પછી એ છોકરીને આ ખબર પડી ને તો આવી અને એને મને કીધું કે આવું આવું છે ના, આવો બનાવ છે, તું છેતરાઈ ગઈ છે. તો પછી સર મને તો ખબર પડી ગઈ હતી કે આવી રીતે છેતરપિંડી થઈ ગઈ છે, પણ તો પણ એવું કીધું કે કઈ નહીં હશે હવે એવું કરીને, કેમ કે મારે સબૂત ભેગા કરવા હતા સર. અત્યારે તો છે ને સબૂત વગર કઈ જ નથી. અને મેં સબૂત ભેગા કર્યા, એને ખબર ના પડે એ રીતે, કેમ કે મને મારતો તો જેટલો ને સર, મારી જગ્યાએ કોઈ હોય ને તો કસમથી કહું છું એ મરી જાય. પણ મારા મારા છોકરાઓ માટે ને મેં એમની માટે જીવતી હતી કે મેં તો મારી જિંદગી જીવી લીધી ને હવે આવી રીતે મારાથી ભૂલ જે થઈ ગઈ છે એના પર વિશ્વાસ કરીને તો હવે કરું તો શું કરું? તો મારી પાસે એક જ રસ્તો હતો, કાં તો મરી જાઉં, કાં તો પછી આને આને સામે અવાજ ઉઠાવું, કેસ કરું ને ન્યાય માંગુ. પછી મેં હિંમત કરીને, આમાંય મરીશ ને આમાંય મરીશ, તો મેં હિંમત કરીને કેસ કરવા આવી સાહેબ.
હમ બિલકુલ બેન, આપની પીડા, આપની વ્યથા અને આપે જે ભરોસો કર્યો હતો જે મોહસીન પર, જે મનોજ પર, જી, જે મોહસીન જે મનોજ બનીને આપની સાથે રહેતો હતો એના પર ભરોસો કર્યો અને આપને જ પશ્ચા એના આવા ઘેરા પ્રત્યાઘાત આપને જ પડ્યા છે.
આવું છે. અને ઘણી બધી છોકરીઓને ફસાઈ છે ને ઇવેન્ટ ઇવેન્ટના કામમાં. હા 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 હા.
પણ તમામ લોકોને એટલા માટે કહીશ કે લોકો પ્રેમના પર્વની ઉજવણી કરે છે, વેલેન્ટાઇન ડેની ઉજવણી કરે છે, પણ એવા પ્રેમીઓથી સાવધાન રહેજો જે મોહસીન મનોજ બનીને તમને પ્રેમની જાળમાં ફસાવે છે. જેમ આ મહિલા બન્યા એ સામે આવ્યા, પણ આવી ઘણી બહેનોને આવા મોહસીને મનોજ બનીને છેતરી છે, એને પ્રેમ જાળમાં ફસાવી છે. એટલે લવ જેહાદ એ એક પ્રકારનું કાવતરું છે અને આવી મહિલાઓ તેનો શિકાર બને છે અને આવા લોકો મનોજ બનીને, હિન્દુ બનીને, ચાંદલો કરીને, હાથે નાડાછડી બાંધીને પણ પોતાની પ્રેમ જાળમાં લોકોને ફસાવે છે. બેન, આપની હિંમતને સલામ, કારણ કે આપ સામે આવ્યા અને પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા છે. ચોક્કસ આપને ન્યાય મળે એવી પણ અમારી પણ અપેક્ષા રહેશે. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.